મારું નામ જગદીશ ફેરથી થારુ, આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ છું. સાહેબ, આજે ઓગણીસ તારીખ છે, ઓગણીસ તારીખ છે ના નગરપાલિકામાં જે કોન્ટ્રાક્ટ પરના જે કર્મચારી છે એ લોકોનું આજે ઓછામાં ઓછો દોઢ મહિનો ઉપર ચડી ગયો, સવા પોણા બે મહિના થઈ ગયા, છતાં એ લોકોનું પગાર થયો નથી. તમે વિચાર કરો, પાછો હમણાં જે સ્કૂલ ચાલુ થઈ છે એમની ફી, એના છોકરાઓ માટે ફી ભરવા માટે પૈસા નથી. આપણે કહીએ ને ફી તો ભરવી ને, સાહેબ એમ કહે છે કે ભાઈ ફી ભરો નકર તમે છોકરાઓને અમે કાઢી મૂકશું. બીજા એક એવા પણ બેન છે જ્યાં પોતાના ઘરનું જે આપણે કહીએ ઋણ ચૂકવવાના, કે હું માલિક કહે ભાઈ નકર તમે નીકળી જાઓ તમારા ઘરમાંથી. વિચાર કરો, ઓછામાં ઓછા એકસો અસીથી નેવું જણા છે, દર મહિનાનું ઓછામાં ઓછું બારથી તેર હજાર રૂપિયા પગાર હોય છે એ લોકોનું. વિચાર, અગિયાર બાર હજાર રૂપિયા. પણ હમણાં છે ને એ ઉપર એક મશીન લગાવ્યો છે એ લોકોએ, હું આવું તો મારો ચહેરો આવે ને બીજો માણસ પાછળ આવે એનો ચહેરો ના આવે, એ પણ એ લોકોની બહુ એક મિસ્ટેક છે. એ પણ મેં કહું છું કે ભાઈ નવું મશીન નાખ્યા, જૂનું કબાટ ક્યાંથી લઈ આવ્યા છે, એ પણ લોકોનો બહુ ત્રાસ છે એનું નગરપાલિકા. હા, પ્રમુખ સાહેબ તો સીધો જ કહે છે ભાઈ તમારાથી થાય એ કરી લો. વિચાર કરો, હવે શું કરવું અમે, જ્યાં કઈ ક્યાં જઈએ અમે? ધરણા પર એ લોકો આવે, ધનરાજભાઈ છે કોન્ટ્રાક્ટ પર, જે કોન્ટ્રાક્ટર છે કે ભાઈ હું પગાર કરી દઈશ, પણ હું ભાઈને કહું છું ભાઈ તમે છે ને દસ આઠ તારીખના એ લોકોને પગાર કરી દો છે મહિનાની છેલ્લી તારીખે, કારણ કે એ કોઈ મોટા માણસો નથી, ગરીબ માણસો છે, કંઈ લાખોપતિ કરોડપતિ નથી. એને થાય ને પોતાનો રાશન વકરી છે, છોકરાની ફીસ ભરવાનું થાય, બીજો કાંઈ તો વિચારના લોકોને કામ આવે ને પૈસા. ને બીજો એ કહું તો નગરપાલિકામાં છે ને અમુક વ્યાજ માફિયાઓ બહુ સક્રિય છે સાહેબ. એ વ્યાજ લઈને એ લોકોના ઘરા લાવે છે ને પાછી પછી પગાર થાય એ પગાર વ્યાજમાં હાલ્યો જાય એ લોકોનું. એ બહુ ત્રાસ છે એ લોકોનું. આ સાહેબ બધા એના જ છે માણસો, શું ક્યાં અમે જઈએ ક્યાં? એ તો ઠીક છે, આ બાબા સાહેબ આંબેડકરે અમે સંવિધાન અહીંયા રહેવાનો હક દીધો છે, નકર આ ભારત દેશમાં અમે રહેવા પણ નથી એ લોકો એવા છે.
क्या आपके बर्तन रोज तेल और मसाले से दागदार हो जाते हैं? अब सफाई बने आसान। V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ। बस एक बूंद वी एम सिंपल वॉश की और मिस्टर ब्राइट पैड की ताकतदार झिल्ली। घिसिए हल्के से और टफ स्टेन्स गायब। ना गंध, ना चिपचिपाहट, बस चमचमाते बर्तन हर इस्तेमाल के बाद। वी एम सिंपल वॉश, सस्ता भी, असरदार भी। मिस्टर ब्राइट पैड लंबे समय तक टिके, साथ निभाए। अब बर्तन धोना मेहनत नहीं, मिनटों का काम। चमकते बर्तन, खुशहाल घर। वी एम सिंपल वॉश और मिस्टर ब्राइट स्क्रब पैड हर फीमेल की पहली पसंद, हर घर की पहली पसंद।
चमके हर बर्तन, महके घर। चमके हर बर्तन, महके घर। V M Simple Wash, Mister Bright, साफ सफाई की नई राइट।
हर किचन का पैसे वसूल combo. V M Simple Wash dish wash liquid cleaner और मिस्टर ब्राइट स्क्रब पैड के साथ।